સુરતમાં વીજ પુરવઠો પૂરું પાડતી ડીજીવીસીએલ કર્મચારીએ કર્તવ્ય પણ દાખવીને વીજ પુરવઠો પૂર્વવત કર્યો હતો. છાતીસમા પાણીમાં ઊભા રહીને જીવના જોખમે ચિંતા કર્યા વગર કર્મચારીએ જમ્પર રિપેર કરવાની કામગીરી કરી હતી, જેથી ઉમદા કામગીરી બજાવનાર ડીજીવીસીએલના કર્મચારીને અધિકારીઓ દ્વારા પ્રમાણપત્ર આપી સન્માન કરાયું હતું.
ગત 24મી સપ્ટેમ્બરના રોજ ભારે વરસાદથી પારડી અર્બન ફીડર સુરતના સચિન રૂરલ અને ખરવાસા એમ બંને સબ ડિવિઝનનું સંયુક્ત ફીડર છે, જેમાં ફોલ્ટ થવાથી બંધ થવા પામ્યું હતું. સચિન રૂરલ સબ ડિવિઝનના લાઇન સ્ટાફે પેટ્રોલિંગ કરી ખરવાસા સબ ડિવિઝનના સેક્શનનો do tapping, જે પારડી હાઈસ્કૂલ નજીક ખાડી પાસે આવેલ છે, તે ઉતારીને 11 કેવી પારડી અર્બન ફીડર થકી વીજ પુરવઠો પુનઃસ્થાપિત કર્યો હતો અને બાદમાં ખરવાસાના સેક્શનની આખી વીજ લાઇન પેટ્રોલિંગ કર્યું હતું. આ દરમિયાન તેઓએ અંબિકાનગર નજીક એક તૂટી ગયેલા જમ્પરને રિપેર કર્યું હતું અને ખડી પાડેલા ડીઓ ટેપિંગના સ્થળ પર ગયા હતા, જ્યાં જમ્પર રિપેરિંગની કામગીરી છાતી સુધી પાણી ભરાય હોવા છતાં પણ કરવાની ફરજ પડી હતી અને આ કામગીરી પણ સફળતાપૂર્વક કર્યા છે. જેથી ખરવાસા સેક્શનમાં પણ વીજ પુરવઠો પુનઃસ્થાપિત થયો હતો. આમ વિક્રમભાઈએ પોતાની ફરજ પ્રત્યે નિષ્ઠા દાખવી વીજ ગ્રાહકોને અવિરત વીજ સેવાઓ મળતી રહે તે માટેની કર્તવ્ય પરાયણનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. જેથી વિક્રમભાઈનું ડીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટર અરવિંદ વિજયન દ્વારા ખાસ બિરદાવવામાં આવ્યા છે. Azhar Qureshi, G 24 News.